નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના Department of Family and Community Resource Management તેમજ Faculty of Family and Community સાયન્સના નેજા હેઠળ વિશ્વ પ્રવાસન દિવસ નિમિત્તે એક અદ્ભુત પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા ટુરિઝમ ક્લબના સહયોગથી આયોજિત આ પ્રદર્શનીમાં વિદ્યાર્થીઓ દ્વારા દેશના નકશા ઉપર વિવિધ પ્રવાસન સ્થળોની માહિતી, જગ્યાના મુખ્ય આકર્ષણો સહિત ભાષા, ભોજન, કલા અને સંસ્કૃતિની જાણકારી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત સરકારના પ્રવાસન મંત્રાલય દ્વારા પણ ઇન્ક્રેડિબલ ઇન્ડિયા અભિયાન અંતર્ગત દેશવાસીઓને ભારતમાં આવેલ પ્રવાસન સ્થળોને જ એક્સપ્લોર કરવા માટે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ પ્રદર્શન થકી મુલાકાતીઓને પ્રવાસન સ્થળ અંગેની સાચી માહિતી મળી રહે તે મુખ્ય હેતુ હોવાનું વિદ્યાર્થીની અનુષ્કા ગોખલેએ જણાવ્યું હતું.
આજે અમે વર્લ્ડ ટુરિઝમ ડે સેલિબ્રેટ કરીએ છીએ અને અમારી થીમ છે ટુરિઝમ એન્ડ સસ્ટેનેબલ ટ્રાન્સફોર્મેશન. તો અમે પર્ટિક્યુલરલી સસ્ટેનેબિલિટી પર ફોકસ કરીએ છીએ કે ટુરિઝમ પણ કેવી રીતે સસ્ટેનેબિલિટી એમાં આપણે લાવી શકીએ છીએ, આપણે શું ધ્યાનમાં રાખવું જોઈએ. તો અમે એઝ અ સ્ટુડન્ટ્સ એમાં અલગ અલગ પ્રોડક્ટ્સ બનાવ્યા છે, ઓર્ગનાઇઝર્સ છે કે પોસ્ટર્સ છે, પછી અમે લાઇટિંગ ઉપર અલગ અલગ બુકલેટ્સ બનાવી છે કે પહેલાંના જમાનામાં શું હતું, કેવું હતું, જે ઇન્ડિયન નોલેજ સિસ્ટમ બધાને અવેરનેસ કરે એના રિલેટેડ. તો અમે એ બધું હમણાં આજે ડિસ્પ્લે કર્યું છે.
ખાસ તો આ પ્રદર્શનીમાં મંત્રમુગ્ધ કરી નાખે તેવી bags, wall hangings, eco friendly ચીજવસ્તુઓ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી. ફેકલ્ટી ડીન પ્રોફેસર અંજલિ પહાડ તેમજ યુવા ટુરિઝમ ક્લબના નોડલ અધિકારી અને Department of Family and Community Resource Management વિભાગના ઇન્ચાર્જ હેડ ડોક્ટર સરજુ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજિત પ્રદર્શનીને સુંદર પ્રતિસાદ સાંપડ્યો હતો.
આજે Department of Family and Community Resource Management, Faculty of Family and Community Sciences, the Maharaja Sayajirao University of Baroda અંતર્ગત વર્લ્ડ ટુરિઝમ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં વિવિધ વિષયો અંતર્ગત સ્ટુડન્ટ્સે જે અલગ અલગ પ્રોજેક્ટ્સ બનાવ્યા છે એનું અમે વિશેષ ડિસ્પ્લે રાખ્યું છે, જેમાં first year, second year, third year, માસ્ટર્સના સ્ટુડન્ટ્સે મળીને વિવિધ સબ્જેક્ટ્સ અંદર અંતર્ગત એ લોકોએ અલગ અલગ પ્રોજેક્ટ્સ બનાવ્યા છે. જેમ કે એ લોકોએ અલગ અલગ ઇન્ડિયન કલ્ચરને રિપ્રેઝેન્ટ કરતા ફોક પેઇન્ટિંગ્સ બનાવ્યા છે, પછી વિવિધ સ્ટેટ્સમાં જે અલગ અલગ વાસણો હોય કે એમ્બ્રોઇડરી હોય કે પછી એ લોકોનું વિવિધ કલ્ચર જે ડિસ્પ્લે થાય છે એનું એક અલગથી ડિસ્પ્લે કરવામાં આવ્યું છે ગુજરાતના, અરે, ઇન્ડિયાના મેપ દ્વારા. પ્લસ અલગ અલગ travel and tourism tourism day છે એટલે ટ્રાવેલ એન્ડ ટુરિઝમને લગતી જે અલગ અલગ વિવિધ વસ્તુઓ હોય એનું પણ ડિસ્પ્લે કરવામાં આવ્યું છે, જે સ્ટુડન્ટ્સે જાતે બનાવ્યું છે, જેમ કે લગેજ ટેગ્સ છે, ક્રોસ બોડી બેગ્સ છે, પ્લસ એ લોકોએ વાયર ઓર્ગનાઇઝર ને સનગ્લાસીસ કેસ ને એ બધું સ્ટુડન્ટ્સે જાતે પોતાની રીતે બનાવ્યું છે, જેનું ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. એ સિવાય એક ડાર્ક ટુરિઝમ પર ગેમ પણ બનાવવામાં આવી છે, જેમાં થોડીક મજા પણ સ્ટુડન્ટ્સને આવે, જે લોકો વિઝિટ કરે એમના માટે એક ઇન્ટરેક્ટિવ ગેમ બનાવવામાં આવી છે, જેનાથી લોકોને ડાર્ક ટુરિઝમ વિશે પણ જાણકારી મળે. એ સિવાય લાઇટિંગ સબ્જેક્ટ અંદર અંતર્ગત જે એન્શિયન્ટ લાઇટિંગ હોતી હતી, પ્રાચીન સમયમાં જે અલગ અલગ ટાઈપની લાઇટ્સ યુઝ કરવામાં આવતી હતી, જે હવે આપણા એમાં જોઈએ તો ઘણું બધું પાછું આવી રહ્યું છે, તો એના પર પણ હાઇલાઇટ કરીને પ્રાચીન લાઇટિંગની ટેકનિક્સ પર પણ ફોકસ કરીને બુકલેટ્સ તૈયાર કરવામાં આવી છે. સ્ટોરેજ ઓર્ગનાઇઝર્સ બનાવવામાં આવ્યા છે, ફ્રિજ મેગ્નેટ્સ બનાવવામાં આવ્યા છે. સો ઇન એન્ડ ઓલ સ્ટુડન્ટ્સે જે બધું કામ કર્યું છે એનું એક પ્રોપર ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. તો હું બધાને કહીશ કે બધા આવો અને છોકરાઓને મોટિવેટ કરો અને આ ડિસ્પ્લેનું એક આનંદ ઉઠાવો.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.